નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. ત્યારે ખેડાથી સમાચાર સામે આવી રહ્યા છે. ખેડા જિલ્લામાં અવિરત વરસાદને લઈને કપડવંજ તાલુકામાં અમુક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. તો અવિરત વરસાદને લઈને આંતરસુબાથી અપુજીને જોડતા રસ્તા પર ગાબડા પડી ગયા છે. તો ગાબડા પડતા અપુજી સુધીનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આ રસ્તાની ઉપયોગ પચાસ થી સાહીઠ ગામડાના લોકો ઉપયોગ કરે છે. ત્યારે કપડવંજ તાલુકાની જનતાને અમદાવાદ જવા માટે બિલકુલ ઓછા કિલોમીટરનો રસ્તો છે. આ રસ્તા પર ગાબડા પડતા પ્રશાસન દ્વારા રસ્તો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યો હતો. તો પોલીસ દ્વારા બંને બાજુ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો પ્રશાસન દ્વારા સત્વરે આ રસ્તાનું કામ પૂર્ણ કરી રસ્તો ચાલુ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે.
સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા ત્રણથી ચાર દિવસથી જે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નાના મોટા ગામડાઓના રસ્તાઓ પણ બંધ થઈ ગયેલા છે અને અવિરત વરસાદને લઈને નાના મોટા ગામડાઓમાં પાણી પણ ભરાયાની સમસ્યાઓ સામે આવી છે. ત્યારે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો કપડવંજ તાલુકાના આતરસુંબાની જો વાત કરીએ તો આતરસુંબાથી અપ્રુજીને જે જોડતો એક રસ્તો છે તેની પર ત્રણ મસ્ત મોટા ભૂવા પડ્યા છે અને હાલ તો કઠલાલ તાલુકા અને કપડવંજ તાલુકાના પચાસથી સિત્તેર ગામોના લોકો આ રોડનો ઉપયોગ કરે છે અને કપડવંજ તાલુકાના જે ગામડાઓ છે તેમને અમદાવાદ જવું હોય તો બિલકુલ આ શોર્ટ રસ્તો પડે છે. તેવા રસ્તા પર મસ્ત મોટા ત્રણ જે ભૂવા પડ્યા છે એ ભૂવા પડવાને લઈને આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આપને કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈશું કે હાલ તો જે આ મસ્ત મોટો જે ભૂવો પડ્યો છે એ ભૂવા પડવાને લઈને હાલ તો પ્રશાસન દ્વારા હાલ તો આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. અને આ જે રસ્તો બંધ કરવામાં આવ્યો છે કે અહીંયાથી જે રાહદારીઓ જે પસાર થતા હોય છે તેમની સાવચેતીના ભાગરૂપે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને પોલીસ તંત્ર દ્વારા પણ બંને બાજુ કપડવંજ તાલુકાના છેડા પર અને કઠલાલ તાલુકાના છેડા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અને જો ખાસ કરીને વાત કરવામાં આવે તો અવિરત વરસાદને કારણે રોડ રસ્તાઓ અમુક બંધ થતા હોય છે, પણ જે કપડવંજ અને કઠલાલ તાલુકાની અંદર પ્રશાસન બિલકુલ સક્રિય જોવા મળી રહ્યું છે. અને જો બીજી વાત કરવામાં આવે તો હાલ તો આ જે ભૂવા પડ્યા છે તેને લઈને આપ આતરસુંબાના જાગૃત નાગરિકો આપણી સાથે જોડાયેલા છે. આપણે જાગૃત નાગરિક સાથે સીધી વાત કરીશું કે હાલ તો જે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે એ ક્યારે બંધ કરવામાં આવ્યો છે અને ક્યારે આ રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવશે. જી, આપનું નામ?
જી, રાજેશ શર્મા, પૂર્વ સરપંચ, આતરસુબા.
હાલ તો જે આતરસુંબાથી અપરુજીને જે જોડતો રસ્તો છે એ ક્યારે બંધ કરવામાં આવ્યો છે અને શા કારણથી બંધ કરવામાં આવ્યો?
ત્રણ છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા અતિભારે વરસાદને કારણે આ રસ્તામાં પુષ્કળ ધોવાણ થવાના કારણે અને ભૂવા પડી જવાના કારણે પ્રશાસન દ્વારા આજે સવારે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ગઈકાલે પણ આ રસ્તા ઉપર સમારકામ પ્રશાસન દ્વારા અને તંત્ર દ્વારા કરવામાં આવેલું હતું, પરંતુ અતિભારે વરસાદ થવાના કારણે પુનઃ એ પરિસ્થિતિનું ફરીથી નિર્માણ થયું છે, જેના કારણે આજે સવારે પ્રશાસન દ્વારા આ રસ્તો બંધ કરવામાં આવેલો છે અને ગ્રામજનોની માગણી અને લાગણીની સાથે સાથે તંત્રની પણ આ રસ્તો સત્વરે ખુલ્લો થાય એવી તૈયારીઓ છે.
હાલ તો જે આપની સાથે એક આતરસુંબાના જે જાગૃત નાગરિક જોડાયેલા હતા, તેમણે એવું જણાવ્યું હતું કે હાલ તો પ્રશાસન દ્વારા સત્વરે આ રોડનું કામ પૂર્ણ કરી અને સત્વરે આ રોડ ચાલુ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે ઇમરાન વોરા, ખેડા, કપડવંજ.